જય માતાજી મિત્રો, દેશી બ્લોગિંગમાં સ્વાગત છે તમારું. અને હા મિત્રો, અમે અંબાજી દર્શન કરવા પહોંચી ગયા હતા, પણ અંબાજી તો મંદિરનો ગેટ સાત વાગે ખુલતો હોવાથી અમે છ વાગે આવી ગયા હતા અહીંયા. તો ગેટ બંધ હતો, તો અમે વિચાર્યું કે ચાલો ત્યાં ગબ્બર દર્શન કરવા જતા રહીએ. તો બધા મિત્રો, ગેલેક્સી કિંગનો અમારો સ્ટાફ, બધા અમે જઈ રહ્યા છે ગબ્બર દર્શન કરવા. અને બહુ બધી મજા આવી જાય મિત્રો આજે આવી રીતના ફરવા નીકળ્યા છે. તો રવિવાર હતો, દુકાનમાં ઘરાકી હતી નહીં, ચકલા ઉડતા હતા એકલા, એટલે વિચાર્યું કે ચાલો ત્યાં ગબ્બર દર્શન કરી આવીએ અંબાજી માના. તો હવે અમે અંબાજી અંબાજી તો દર્શન નીચે તો ના થઈ શક્યા, પણ ગબ્બર ઉપર દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અમે પણ દર્શન કરશું અને મિત્રો તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો બન્યા રહો અમારા વ્લોગમાં. અને હા મિત્રો, અમારી ચેનલ દેશી વ્લોગિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ગબ્બરની તળેટીના ગેટ ગેટ નજીક. અને મિત્રો અહીંયાથી આપણે જવાનું છે ઉપર, ગબ્બર ઉપર મા અંબાના દર્શન કરવા. અને ચોમાસાના કારણે મિત્રો પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો મિત્રો બન્યા રહેજો અમારા બ્લોગમાં, અમે પણ દર્શન કરશું અને તમને પણ કરાવશું. રવિવાર હોવાને કારણે ટ્રાફિક પણ વધારે છે. તો મિત્રો આપણે આટલે હવે ગાડી પાર્કિંગ કરી અને આટલેથી આપણે પગથિયા ચડવાના છે. ગબ્બર નીચેથી તો એવું ધાર્યું હતું કે મિત્રો અડધો કલાકમાં ચડીને નીચે આવતા ઉપર ઉપર ચડી જાઉં અને અડધો કલાક અડધો કલાક કે તો કલાકની અંદર પાછા આવી જાઉં. પણ પહેલાં તો ફાસ્ટ ફાસ્ટમાં ચડવા લાગ્યા, પછી અધમાં વાગ્યા ત્યારે ખબર પડી કે ભાઈ કાઠું કોમ છે, હલવાણા તો બરાબર ના થાકી ગયા હતા, પગે કોમ હાલતા નતા, પણ બેઠા થોડી વાર બેઠા, થાક ખાધો અને થોડી વાર ચાલ્યા. એવી રીતના કરતા કરતા મિત્રો ફાઇનલી ગબ્બર તો આપણે પહોંચી ગયા હતા. તમે ઉડન ખટાલાનો પણ નજારો જોઈ રહ્યા છો. વિચાર કર્યું હતું કે વર્તમ હેડાય ના તો છેવટે ઉડન ખટોલો તો છે જ, પણ વળી બધાના સપોર્ટથી અને ભાઈ બધાના હંગાત હંગાત વાતો કરતા કરતા ચડી તો જ્યાં ફાઇનલી. તો મિત્રો ઉપરથી તો નજારો એકદમ એવો જોરદાર નજારો લાગે છે ને કે ત્યાંથી ઊભું થવાનું કે ત્યાંથી પાછું આવવાનું મન ના થાય કે ત્યાં ત્યાં બેસી રહીએ. તો મિત્રો તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મા અંબાની જ્યોતના દર્શન કરવા. તો મિત્રો અમે પણ દર્શન કરશું અને તમે પણ દર્શન કરી લો. અને એકવાર કમેન્ટમાં જય જય મા અંબા જરૂર લખજો મિત્રો. અને આ વખતે ભાદરવી વખતે ફૂલ ટ્રાફિક રહેવાનું, ચક્કા જામ, એટલે પહેલાંથી દર્શન કરી લીધા છે અમે તો, કારણ કે ભાદરવી વખત જવાનું કોઈ લાગતું નથી.